ગુડ મોર્નિંગ, જય માતાજી. સવાર સવારમાં જાગી ગયા છે વ્યાસ તો. હાલો, પિન્સુ બી જાગી ગઈ, એની મા બી જાગી ગઈ, બે જાગી ગયા છે. તો હવે નાહી નાખી, આગળ ફ્રેશ થઈ જાવી અને પછી આપણે જવાનું છે, નીકળવાનું છે, નાસ્તો બાસ્તો કરી અને આપણે બહાર જવાનું છે.
બહાર ક્યાં જવાનું છે એ કહેજો.
બહાર જાવું, આખો વિડીયો જોઈશું.
મને આવડે છે એવું કહું.
ક્યાં? તને ન આવડે.
માતાજીના મંદિરમાં જવાનું છે.
હા, એ તો જવાનું છે, મંદિરે જવાનું છે. પણ ક્યાં મંદિર જવાનું?
પિન્સુન માનતા છે ને, ત્યાં જવાનું છે. ગોરસ.
આવડી ગયું? તો આવડી ગયું નામ તમને કહી દીધું, ગોરે જવાનું છે. તો લાઈક કરજો વિડીયોને, સબસ્ક્રાઈબ કરજો, સબસ્ક્રાઈબ કરજો ચેનલને બનલને. તો વિડીયોને લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરી દેજો. સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો, કારણ કે અમારા વિડીયો જે બને એ તમારા મોબાઈલની અંદર આવે ને ઓલી ઘંટી દબાવવાની ભૂલતા નહીં, કારણ કે બધી નોટિફિકેશન તમારામાં પહેલાં પડી જાય. તો ચાલો હવે તૈયાર થઈ જાવી.
હું બી તૈયાર થવાની છું. તો હું શું પહેરીશ યાર? મને તો હું વિચાર કરું છું થોડો.
તો પંખો બંધ કરી નાખી, કારણ કે ટાઈટ હોય છે, ટાઈટ છે થોડી થોડી. સ્વેટર કાઢી નાખ્યું તું, ગરમી થાય છે અને તોય અત્યારે ટાઈટ છે થોડીક. તો સાફ પાડી દેવી, બંધ કરી દેવી. સાફ તો નહીં, ડાયરેક્ટ છે આપણે બધું. તો પેન કાઢી નાખી.
હાલો, હવે હવે બહાર થઈ જવીશ આપણે. હાલો, બહાર થઈ જવીશ.
પંખો થઈ ગયો બંધ અને વાગી જશે. વહેલું જવાનું હતું, 6 વાગે ઊભું થવાનું હતું, તો 7:45 થઈ જશે ઊભું થતા થતા, કારણ કે ટાઈટ છે, ઠંડી છે બહુ.
હા.
એટલે
હા હા.
બેઠી બેઠી બગા પંપોલી તો પેન્ચોલી શું કરે છે મારો દીકરો? ટોપો ઓઢી ગઈ છે.
એ બી બગા ખાય છે.
બગા બગા મા દીકરી બે ખાય છે.
તો પછી શું કરવાનું?
ઓયમાં, બહુ ઠંડી છે બહાર, બહુ પવન આવ્યો. હલે એક વાત કહું? પાણી ગરમ કરી નાખું.
પાણી ગરમ કરી નાખ, નવું છે. અને
એક હાંડો મૂકી દઉં સીધો કા.
પછી અત્યારે તો હું બાથરૂમ લાગીશ, બાથરૂમ છે.
પછી Bye bye.
પછી દૂધ ને એવું લઈ આવું. પછી તું પાણી મૂકી દે, રોટલી કરી નાખ, ત્યાં હું દૂધ લઈને આવું.
અરે હું કઈ રોટલી ફોટલી ન કરવાની હો, આજ છુટ્ટી છે મારે કઈ આજ તો મારે જવાનું છે.
લે, જવાનું હોય તો ખાવાનું તો હોય ને. લ્યો,
નાના બે મોમસ પડ્યા છે રાતના, ખાઈ લેજો.
મોમોસ ફર્યા, મોમોસ કાંઈ નથી મારે ખાવો હવે.
નહીં હો,
હવે અત્યારે મોમોસ નથી ખાવો.
આપણે રોટલી બનાવવાના જ નથી, છોકરી મારવી છે.
છોકરી એમ થોડી મરાઈ લ્યો. હા,
આજ તો રજા છે કા બેન પડી.
ખાવું તો પડે ને. લ્યો, રોટલી બનાવી
તમારે તો છે ને 12 વાગે ખાવું હોય, 1 વાગે ખાવું હોય,
તો ખાવું હોય તો ભૂખ લાગે તો ખાવાનું જ હોય ગમે ત્યારે.
ગીવી ચીજી બનાવવાનું જ મારે છે ને. હારું જાઓ જલ્દી, પાણી મૂકું, હાંડો ભરતા આવો, જાઓ તો એક કામ કરજો.
હાલ લે, અત્યારે મને બાથરૂમ પેશાબ લાગે છે ફૂલે ફૂલ. અત્યારે મને કામ.
ગંદા તો મૂકે તો ખરી. તાર બાપા તો ફટાકડા દાંતે.
દૂધ લઈ આવીએ આપણે સવાર સવારમાં મસ્ત મજાની દુકાને દૂધ લઈને આવી. દૂધ લઈ મસ્ત મજાનું યુટ્યુબમાં આવ્યું આ યુટ્યુબમાં વીડિયો બનાવી. ટાઈટ આવે છે. ફાઇનલી દૂધ લઈને એવા છે, હવે ઘરે જાય છે.
પલો મારો ડેગલો મારો ફૂકલે છે બબલો હગલો હગલો. ફાઇનલી સા બને છે. દૂધ તો લઈ આવ્યા છે, ગરમા ગરમ બનાવી નાખવી. અને આ કેમ બનશે? શું કર્યું? રોટલી કરી નાખી? વાહ, એ તો હું જોતોય નથી, એટલી ખાલી દૂધ લઈને આવ્યો. સયું કેટલી ઝડપ છે, ખાલી દૂધ લઈને આવ્યો તો રોટલી બની ગઈ અને સા ઉકળી ગયો. વાહ, શાબાશ.
રોટલી નથી, પરાઠા છે.
હા, શાબાશ શાબાશ, ગુડ.
હાલો ખાંડ કાઢજો.
ખાન ખાનપુર થઈ ગઈ છે.
પૂરી થઈ ગઈ તો જાઓ દુકાન પાસે.
હમ ખાન પૂરી થઈ ગઈ, હોલસેલ ખાન પૂરી થઈ ગઈ.
જલ્દી જાઓ, જલ્દી, સ્પીડ. મારે જો સ્પીડમાં કામ કરવાનું.
પાછું જવું જોઈએ દુકાન.
તો ફ્રેન્ડ જો ચા મૂકી દીધી છે. હજે ખાંડ લેવા તો દુકાને ગયા છે, હજી આવ્યા નથી અને મને લાગતું નથી કે 12 વાગ્યા પહેલાં આવશે. હા જો ગરમ પાણી મૂકી દીધું છે, નાવાનું છે, માતાજીના મંદિરમાં જવાનું એટલે નાહી ધોઈને તો જવું પડે. એ તો અત્યારમાં જ નાહવું પડશે, નહીં તો આપણે મોડા નાહી તો ચાલે, પણ આજ તો વહેલું જવાનું છે. એકચ્યુઅલી અત્યારમાં તો જવાનું જ હતું, પણ આજે સુવામાં થોડું મોડું થઈ ગયું, કારણ કે રાતે 1 વાગે તો દીકુને મોમોસ ખાવા હતા, એટલા માટે બનાવવાનું તો 2 વાગી ગયા. તમે જોઈ શકો છો પરાઠા તો બનાવીને રેડી થઈ ગયા છે. આ જુઓ, અને મારે તો બધું કામ પણ બાકી છે, જોઈ શકો છો તમે. અને હું 3 દિવસ મારા મમ્મી પપ્પાના ઘરે ગઈ હતી, તો જો દીકુએ ઘરની હાલત કેવી કરી છે તમે જોઈ શકો છો ફ્રેન્ડ. હું હજી કાલે પરમ દિવસે પાછી આવી છું, પણ પ્રિન્ચુ કાંઈ કામ કરવા દેતી નથી, એટલા માટે કાંઈ થયું નથી. જો કારણ કે કપડાં છે ધોવાના છે. અને જો મારા ઘરની પરિસ્થિતિ શું જોઈ શકો છો તમે. આ જો ફ્રેન્ડ, આ બૂટ છે, આ નવા કપડાં છે, પ્રિન્સીની ફૂએ એમને મોકલ્યા છે સુરતથી, તમે જોઈ શકો છો. આજે અમારે જવાનું છે ગોરસ, એ ગોરસનાથ છે, એમનું સાસરું નાથ છે. આ જોઈ શકો છો તમે. તો કોમેન્ટ કરજો ફ્રેન્ડ કે મારી પ્રિન્સુના કપડાં કેવા લાગે છે.
દૂધ લઈ આવો, ખાંડ લઈ આવો, ખાંડ લઈ આવો.
આ જો મને તો કપડાં તો નહીં, પણ આ પોકેટ બહુ મસ્ત લાગ્યું છે, જોઈ શકો છો. પ્રિન્સીના ફૂએ એને કપડાં મોકલ્યા છે, તો કોમેન્ટ કરજો કે કેવા લાગ્યા. પ્રિન્સુને હમણાં પહેરાવાના નથી, કારણ કે પ્રિન્સુને કપડામાં કાંઈ ખબર જ પડતી નથી. આ જો પ્રિન્સીના પપ્પા તો લઈ આવ્યા છે હો ખાંડ અને ઉતાવળ નાખી દો ફટાફટ.
દૂધ ન નાખ્યું?
નહીં, કડવો થઈ જાય ને ચા એટલે.
આગલો ભૂ કરે છે મારો પિંચલો, ભૂ કરે છે, પૂતો છે. હમ.
મારા એક ને એક જ કપડાં બતાય છે આમાં કેટલા દિવસથી. એમ માણસો કહેતા હશે, ઓહો ચા તો આટલી બળી ગઈ, બહુ હતી, નાખો નાખો પાણી.
તો ફેરવી નાખો. તો કેટલી?
આ જો ફ્રેન્ડ
લાય.
અહીંયા છે જગમાં. હા, પપ્પાને કાંઈ ખબર જ પડતી નથી કા બાબુલે માખ્યું કંદર છે તને.
બસ ને,
અરે રે હા, અરે તૂટેલું છે.
બસ લઈ દૂધ.
હા બસ
કઈ રીતનું કરી?
અડધું છે, એક જ થોડું જ. મારી હેલ્પ નથી કરતા હોય, હેલ્પ નથી કરતા, એમને ભૂખ લાગી છે ને એટલે.
હા,
હું વિચાર કરું છું આમને શું થઈ ગયું, ચા બનાવવા માંડ્યા, નહીં તો એમ કે લાય ફોન હું બનાવું છું, તું બનાય, હું ફોન લાય પકડું. વાહ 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 વાહ. એમાં તો પ્રિન્સી પણ બહુ ખરાબ છે.
આખો વિડીયો જુઓ અને લાઈક, આખો વિડીયો જુઓ અને લાઈક કરજો અને સબસ્ક્રાઈબ કરી નાખો અને શેર બી કરી નાખો.
અને હાવસ બી કરી નાખો, <laughs> શેર પછી હાવસ કરી નાખો.
અને હું ખાંડ મૂકી દઉં.
<laughs> મને આજે બ્લોગ બનાવતા આવડતું નથી, ફોન જ પકડતા નથી આવડતું ફોન. <laughs>
એમ કહેતો આમ આમ રાખ્યું હતું ને પછી.
આમ જ છે તો પછી
હા, આમ કેમેરો આ બાજુ આવવો જોઈએ ને ઉપર આવવો જોઈએ.
ઊંધું થઈ ગયું હોય તો જોઈ લેજો ફ્રેન્ડ. <laughs> કારણ કે હજે મને ફોન પકડતા નથી આવડતું. એક ને એક કપડાં પહેર્યા છે મેં બધા બ્લોગમાં. આ જો ચા જાય, જો ચા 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 જાય.
હા, જાય.
એ તો મન કર્યો, ધીમો કર્યો એટલે.
કાંઈ જાય જ નહીં.
એલા ધીમો કર્યો, આમ જોવો, અમે વિચાર કરો, ખોટું હું બોલું છું? આગળ વિડીયો જોઈ લેજો. જો તમે ફ્રેન્ડ જોયું ને, ચા જાતો હતો ને, એટલે મતલબ ઉભરાણો આવ્યો હતો ને.
જાતા તો જાતા તો જાતા તો ઉભરાણો આવ્યો તો જાતો.
હા, હનમાં બુડી જાતો તો ને ચા પગ આવી ગયા તા. જો આવ્યો, જો આવ્યો, જો આવ્યો, પાછો આવ્યો. હાલો હવે, હાલો ફ્રેન્ડ, અમે નાસ્તો કરી લેવી, કારણ કે અમારે જવાનું છે બહુ આગું અને અમારું બેબી છે થોડુંક નાનું, બહુ જ નાનું, તો એને તકલીફ થાય એવું ન કરવાનું. એટલે અમે નાસ્તો
મોડા મોડા થઈ જોઈ થોડુંક વહેલા એટલે નથી નીકળ્યા.
હા, તડકો થોડોક થાય એટલે અમે જાવી.
આજે થોડોક ખોવાઈ રહ્યો હતો.
અને કારણ એટલું છે કે રાતે મોમોસ ખાવા હોય બે બે વાગે તો આપણે મોડું તો જગાય ને ફ્રેન્ડ. તમે જોઈ શકો છો, વિડીયો જોઈ લેજો. એટલે આ નહીં, મોમોસ વાળો વિડીયો અમે નાખશું. નાખી દીધો, મૂકી દીધો છે વિડીયો મોમોસ વાળો?
કયો યાદ નથી મને, આગળ જોઈને કહું પાછો.
તો હોય તો જોજો, ન હોય તો દેખાજો હો.
હા, હું મોઢું ધોઈ નાખું ફટાફટ. અને
હા, મારે બી દોન. ચાલો હાલો ફટાફટ, નકર આ અલાર્મ વાગી જશે. સમજો ને, વાંખી કેટલી કંદડે. જો જો, પિંપડી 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 પિંપડી.
નીકળો એને બોલે મને હું.
એક કામ કરી લ્યો, મારી વાત સાંભળી લ્યો.
હાલો, આપણે પેલા ખાઈ લેવી. મોઢું ધોઈ નાખ્યું છે જેવું તેવું.
ઓય, મારી વાત સાંભળો તમે. જુઓ, હું તમે ના આવો બરાબર, તો પ્રિન્સીને અત્યારે એને બાથરૂમ બીથરૂમ કર્યું હોય તો સાફ કરી નાખું, રેડી કરી નાખું, બરોબર? તો તમે નાઈને આવો, ફ્રેશ થઈ જાઓ, પછી પ્રિન્સને રાખો, પછી હું નાઈ આવું. કેમ વાત છે?
કાંઈ વાત નથી હારી.
તો હાજ જાઓ
પેલા તું નાય, પછી હું છે ને નાઈ આવી, કારણ કે પછી એને તું તૈયાર કરીને ત્યાં હું નાહી નાખું તું તો.
બાપુને નાવા એમ નથી કહેતી હું. જો એ હું નાઈને આવું એટલે એ રોવાની જ છે, તો મારે ડાયરેક્ટ એને ફ્રીડમ કરાવવાની હોય.
હું નાહી આવું પછી હું રાખી.
હા,
હાલો, એમ કરશું.
ત્યાં સુધી હું એને ફ્રીડમ બ્રીડમ કરાવી લઉં, મસ્ત ઓકે કરી નાખું, તૈયાર કરી નાખું, વાત થાય પૂરી.
ફિલ્ડિંગ બેટ રમવાના.
પછી રવાનું હોય એને.
સવાર સવારમાં મોમો સાંજે બનાવવા તો સવાર સવારમાં ઢીસવા મળી છે, પછી શરદી થાય ને ચટણી હારે.
કે આગું નથી, દવા લઈ આવી હું પણ મોમોસ
હા, આઘું નથી, મારે આઘું પડી જાય દવાખાનું કારખાનું.
હમ આ છે એક, આ હા હા કઈ
હા, પેલા હા
આ પેલો.
હા. તો હવે નાહી આવી ફટોફટ. જમવાનું થઈ ગયું, નાસ્તો થઈ ગયો સવારનું, અને નાહી આવી ફટોફટ, તૈયાર થઈ જાવી.
પંપુલું.
બબડે. પણ આ પહેરવું છે બરાબર, આનું બ્લાઉઝ તો નથી સેવડાવ્યું નથી. જો ફ્રેન્ડ, આ મારા દુકાનવાળા દાદી છે અને આ કુર્તી સીવવા છે, હવે સિલાઈ કરવાની છે એમાં, કારણ કે મારે પહેરવાની હતી હાડી, પણ હવે તો કુર્તી પહેરવાનો પ્લાન આવી ગયો, કારણ કે હાડી પહેરતા બહુ વાર લાગશે અને વાગી ગયા છે 9. તો હવે આવી છે અમે ઘર તરફ. થઈ ગઈ તૈયાર પિંચુ? એલા પિંચુના પપ્પા તો હમ.
કરી દીધી. ફિટિંગ કરી દીધી.
હમ, કરે છે.
લઈ.
નહીં, કરે છે.
નહીં હતું.
આ જુઓ, પ્રિન્સીને તૈયાર કરી નાખીએ. મોઢું બહુ નૂસવાનું છે હો. આમ જો, માખ્યું બહુ કે નેપાલી, આમ જો.
એ બે માસી આવી છે. બે માસી આવી છે, નાની માસી ને મોટી માસી.
કોની માસી? આ જોવો તો.
બે માસી આવી.
હવે હું તો થઈ ગઈ બબા, બરોબર છે ને?
કયું?
હા.
બોલ પણ થાય છે.
આમ છે.
હા, એ રેડી છે.
રેડી છે? મને નથી લાગતું.
હા, રેડી છે, લે ને. કોઈ ફેરી નાખશે.
ઓકે, રેડી હશે તો રેડી, તો કાંઈ નહીં. તો હું સિલાઈ કરવા મૂકી આવી છું મારી કુર્તી, કારણ કે મારે હા, મારે હાડી પહેરવાની હતી, તો હાડી તો કેન્સલ રહી, તો હવે કુર્તીનો વારો છે, કારણ કે જોવો, મારા હસબન્ડે પહેર્યું એવું જ અમે મેચિંગ લીધું હતું, એટલા માટે મારી કુર્તી પહેરવામાં આવી છે.
ના, વિડીયો ઉતાર લેવી.
જોઈ શકો છો તમે. આગળ અમે તૈયાર થઈ જાવી ને ફ્રેન્ડ, પછી તમે જોઈ શકશો કે અમે કેવા લાગવી છે ને જરીક કમેન્ટ કરી દેજો અમે કેવા લાગવી છે. ઠીક છે? હા, જુઓ ગોબરા.
એ તૈયાર નથી થઈ. અમે બાપ દીકરો તૈયાર થઈ ગયા છે. એની માં હજી તૈયાર નથી થઈ. 9:30 વાગી ગયા. અમે જો તૈયાર થઈ ગયા, રેડી થઈ ગયા. કપિન છું હું તો કહેશો, તારી માં તૈયાર નથી થઈ ને હજી? હે ઉગલો કેતો ઉગલો તો ન્યા જ જોવે છે.
તારે કરવું? હાલ મેકઅપ કરી દો, હાલ બાવ. પિમ્પુ, મેકઅપ કરી દો મારા છોકરાને.
તો આગળ નીકળવી છે હવે, તૈયાર થઈ ગયા છે પણ આમનું પૂરું થાય તો ને.
જોજો, વાર લાગશે.